ભરૂચમાં અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક હાઈવે પર બ્લેક સ્પોટ એવા વર્ષા હોટલ અને સહયોગ હોટલ યુ ટર્ન બંધ કરવામાં આવતા તંત્ર જ્યાં હાશકારો અનુભવી રહ્યું છે, ત્યારે વાહન ચાલકોને લાંબો ફેરો થતા અગવડતા વેઠવાનો વારો આવતા ગ્રામજનોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી. અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા વચ્ચે હાઈવે ઓથોરિટી દ્વારા અકસ્માતની ઘટનામાં નિયંત્રણ મેળવવા યુ ટર્ન બંધ કરતા વાહન ચાલકો આઠ કિલોમીટરનો ફેરો કરવો પડશે. તે ઉપરાંત રોંગ સાઈડ વાહન પસાર થવાનો ખતરો ઊભો થયો હતો. ટ્રાન્સપોર્ટ અને હોટલ બિઝનેસે અસર પડવાની દહેશત વ્યવસ્થા ધારકોએ વ્યક્ત કરી હતી. ત્યારે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ટ્રાફિક પીઆઈ ભાવના મહેરિયા સહિત પોલીસ કાફલો ગ્રામજનોની મુલાકાતે લીધી હતી અને એલએનટીના અધિકારી સાથે ચર્ચા કરી સર્વિસ રોડ જલ્દી બનાવીને આ બ્લોક રોડ જલ્દીથી ફરી ખોલવામાં આવે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.
આજે ભરૂચ નેશનલ હાઈવે પર માંડવાથી અંદાડા સુધીના માર્ગ ઉપર આવતા ગામો જે નેશનલ હાઈવેની બંને બાજુ વસે છે, અહીંયા વ્યાપક એક્સિડન્ટ થઈ રહ્યા છે, લોકોની જાન જઈ રહી છે. સામાન્ય લોકોને એક ગામથી બીજા ગામમાં જવા માટે, ખેતીના સામાનની અવર જવર કરવા માટે આ બધા ડિવાઈડરો બંધ કરવાના કારણે એમના મનમાં પણ અનેક પ્રકારના પ્રશ્નો છે. એક તરફ માંડવાથી અંદાડા રોડ સર્વિસ રોડનું કામ પણ ચાલુ છે. આજે જિલ્લા ટ્રાફિક પીઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, બંને ગામના સરપંચ આગેવાનોની હાજરીમાં ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના અનેક પ્રકારના સોલ્યુશનની ચર્ચા કરવામાં આવી છે. સર્વિસ રોડનું કામ છે આગામી થોડા દિવસમાં ઝડપથી પૂરું કરવામાં આવે, જેના કારણે ગામના લોકો સર્વિસ રોડનો ઉપયોગ કરે અને એક્સિડન્ટની માત્રા ઘટે. અને ત્યાં સુધી આ ડિવાઈડર એ નેશનલ હાઈવેના અધિકારીઓ, કોન્ટ્રાક્ટ કરનાર એજન્સી અને જિલ્લા ટ્રાફિક આ બધા ભેગા મળીને વ્યૂહાત્મક રીતે લોકોની સમસ્યામાં ઘટાડો થાય એ દિશામાં પગલાં ભરશે અને પછી સર્વિસ રોડનું કામ પૂરું કરીને કાયમ માટે સર્વિસ રોડનો ઉપયોગ કરે એટલા માટે પણ જિલ્લાના વહીવટી તંત્રને કહીને આ નેશનલ હાઈવે સાથે જોડાયેલા ગામો લોકો સાથે ગ્રામ સભાના સ્વરૂપમાં વ્યાપક ચર્ચા વિચારણા કરીને લોકોની જાન બચે, કોઈનું મૃત્યુ ન થાય અકસ્માતથી, એ દિશામાં પ્રયત્ન કરવા માટે આજે સંયુક્ત રીતે સ્થળ ઉપર ભેગા થઈને આ પ્રકારની સમીક્ષા કરવામાં આવી છે.